ઈ નો કઢાય, નો કઢાય, નો કઢાય. તારા પપ્પાને મોઢું ધોઈ દે, ધોઈ દે, ધોઈ દે.
આવ્યો મગર, મગર.
મગર આવી.
કાલ ઘરે જાવું છે? અત્યારે નહીં? તીર્થ તો ક્યાં હું તો હે મીંદડીને બસા ગોતે જો સડ્યો એલી.
ઓય બાપા, બાપા બેઠો
કોણ બેઠું?
મીંદડી એની માં.
કે એને બાપ બેઠે. જય માતા, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવું લોકમાં તમારો હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે જવાનું છે, આમ તો બહાર બધે રખડવાનું છે આખો દિવસ, કેમ કે આજે ઘરનો બ્લોગ નહીં હોય, આજે બહારનો જ હશે. ક્યાં જવી તમે કન્ટિન્યુ બ્લોગમાં બને તો ખબર પડશે. ને તીર્થુ જો જાગીને ફ્રેશ થઈ ગયો છે અને મોબાઈલ જોવે છે ઘડીક. પછી અમારે રીન્કુ, એને તો તમને બૈરાની તો ખબર જ હોય, સમજી જ ગયા છે, જોઈ કરે છે, બતાવો. ઓહો, આમ જો, આમ દેશી બ્લોકમાં કેવી, આમ દેશી બ્લોકમાં કેવી લાગે અને આમાં તમે જોવો છો ને એટલો ફેર પડે લેડીઝમાં. જો,
બસ બસ.
હે આમ જો, હા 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 હા. સારું, તો અત્યારે એને થોડો ઘણો મેકઅપ કરવાનો છે એટલે કરી નાખી, કેમ કે લેડીઝને કરવો જરૂરી છે, કરે એટલે એને કાંઈ પ્રશ્ન આપણે આવતો નથી. સારું, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. આજે કેમ કે ઘરે નહીં હોય એટલું તો ખાસ હું કહી દઉં, કેમ કે આજ બહાર જ હશે, ક્યાં ક્યાં જવાનું નક્કી નથી, બરાબર ને? તો ઘરેથી નીકળી ગયા ને ડાયરેક્ટ રોડે આવી ગયા છે. તમારે રીન્કુ જો મોઢે બાંધે છે, હાથે મોજા પેલી લીધા અને અમારે તીર્થુ જો અહીંયા બેસી ગયો છે. તો હવે આપણે નીકળી ડાયરેક્ટ ક્યાં જવી, એક જગ્યા મેરેજમાં જવાનું છે, ત્યાં જતા જાય, પછી આપણે ક્યાંક જશું. તો કોળિયાદ વાળા રોડ ઉપર ઉભા રહી ગયા છે, લાગી ગયો છે બહુ તડકો. મેં કીધું શેરડીનો રસ પી લઈએ, તો શેરડીનો રસ પીવા ઉભા રહી ગયા. જો આ રીન્કુ ની બેઠી, જો અમારે તીર્થુ. એ ભાઈ, રસ પીવો છે? તાર પીવાનો છે? કેટલા ગ્લાસ? સરસ મજાનો દાદાએ રસ બનાવ્યો, પી નાખ્યો. જો રીન્કુ પીવે છે, અહીંયા અમારે તીર્થુ પીવે છે, તો ત્રણે પી નાખી. મમ્મી રસ પી ગઈ, પણ અમારે તીર્થુ જો રમત ચાલા કરે. તારા ભાઈ રસ નહીં પીવાનો? એ નહીં પીવાનો?
હાલો, ખાવાનું છે, જલ્દી જલ્દી પી લે.
હાલો, આવવાનો પી લો. હે.
મજા આવી કે તો મજા આવી.
તો હાથબ એક જગ્યાએ મેરેજમાં આવવાનું હતું, ત્યાં આવી ગયા છે, પહોંચી ગયા છે. જોઈ શકો છો આ પાર્કિંગ છે, સામે એક જવાનું છે. મારે રીન્કુ જો થોડું ઘણું તૈયાર થાય એમ.
હા, તૈયાર નથી થતી, માથું વિખાઈ ગયું.
માથું એટલે તૈયાર તેને નો મિનિંગ એવો હતો ને, કેમ કે અમારી પાસે જો ભાઈ ફોર વ્હીલ બોર વ્હીલ એવું નથી કે ફોર વ્હીલમાં તૈયાર થાય. અમે તો જ્યાં ત્યાં ગાડી ઊભી રાખીને તૈયાર થઈ જાય. આંખમાં કાંક પડ્યું તીર્થું જો સામે શું છે બેટા? અહીંયા શું છે? હા <laughs> પાળેલે જ રોજનું છે, રોજ છે રોજ.
રોજડું પાડેલું છે, બોલો. જોયું? રોજડું છે, ઘાસ છે મને તો.
અહીંથી ક્યાં જવાનું? કન્ટિન્યુ રહેજો ને બતાવશું કા. સારું તો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોકમાં. જે અહીંથી ક્યાં જવી મેરેજમાં અહીંયા આટો મારીને હવે ક્યાં જવી તે તમને બતાવશું કન્ટિન્યુ. જો તો મેરેજમાં જમવાની તો હજી વાર છે. જમવા પહેલાં મેં કીધું હાલો અશ્વિનભાઈની વાડી માટા મારતા, તો અશ્વિનભાઈની વાડી માટો મારો આવી ગયા છે ને મારે રિંકુની જો અહીંયા છે. એ એ <laughs> અરે કરે ના પર રમે. જો અમારા અશ્વિનભાઈની વાડી છે. આની પહેલા એક દાનામાં આવી ગયા ત્યારે પણ બ્લોગ નહોતો બનાવતો. કેવી મજા આવે અહીંયા?
હા, ગરમી થાય.
હે રેવા એવું છે હે? એ રેવા એવું છે? ક્યારે આવું છે
હાલો.
કે આજથી રહી જ જવી એવું? સારું તો જમી બમી નીકળશું ક્યાંક બીજે દરિયા બરિયા કિનારે, કેમ કે બહુ ગરમી થશે. જો તો હાથથી મેરેજમાંથી જમીન તો આવ્યા, હવે આવી ગયા ડાયરેક્ટલી નકળી દેવના મહાદેવના મંદિરે આવી ગયા.
ઓય બાપા, ઓ ગરમ. નિષ્કલંક મહાદેવ.
જો અમારે રિંકુ હાલી જાય. હા હા, નાવા જાવું તીર્થું? નાવું છે અમારે તીર્થું ને નાવું છે એટલે નજીક ગઈ નવડાવી
એ ઓલા પણ ભાઈ છે અમે વચ્ચે.
કે સામે જાવ?
હા,
હાલો તો સારું, તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આગળ જોઈએ અમારે તીર્થું કેવી મોજ કરે, મજા આવશે તો હું નાઈ નાખીશ ને રિંકુ ના થાય. નાસ્તો ના રે ના રે, હું પી લીધું?
ના રે નહીં.
લે લે લે,
કેવું લાગ્યું?
ખારું ખારું કે લે લે.
આમ જો તીર્થ પૂઈ ગયો. બે આવા ધતિંગ કરે. પેલા હા મેં નાતો તો જો અહીંયા અહીંયા છે તીર્થું હતો, અને પછી અત્યારે બી આવ્યો અહીંયા. તો બે કપડા નથી લેવા જવાનું થાય ત્યારે શું થાય જોઈ જાય. નાઈ શું કરો છો?
મોઢું તો આય બગાડી.
દીધું તાર પપ્પા મોઢું ધોઈ દે, મોઢું બગડ્યું. તાર પપ્પા મોઢું ધોઈ દે, ધોઈ દે, ધોઈ દે.
આવ્યું મકડે મકડે.
મગર આવી.
હાલો નાવા નકળિંગ.
જો આમ બધા બહુ છે, ત્યાં બધા બહુ ફોટો પડાવવા વાળા બહુ ડિસ્ટર્બ કરતા હતા ને તો અહીંયા એકલા વહી ગયા.
જો તો નકળિંગથી પાછા વ્યા છે ને ઘરે આવી ગયા છે. વાગી ગયા છે 4:30 અને રીન્કુ આવીને ડાયરેક્ટ સૂઈ ગઈ, કેમ કે થાકી ગયા, નાય બાય ધોઈને ફ્રેશ થઈ ગયા છે. રીન્કુ હતી એ ઘરે નથી જવું? કેમ?
કાલ.
કાલ ઘરે જવું છે? અત્યારે નહીં? તી તો ક્યાં હું તો હે બાજુ હું તો તે ખાધું? તો ક્યારે ખાવાનું? સવારે? હે એવું છે?
હા.
કેમ હોય તી રાતના ક્યાં જાવ?
જાવ ને.
જો તો ઊંઘમાં ઊંઘમાં એક બોલે હોય, એને ખબર નથી એટલી એને નીંદર આવે એટલે થાકી ગઈ. સારું તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. હમણાં એને જગાડું, પછી આપણે બનાવવાના ફરમાઈશના વિડીયો. તો અમારે રીન્કુ જાગી ગઈ છે, આપણે એને પૂછ્યું હમણાં હું બોલતી હું કરતી. હમણાં હું બોલતી હતી ઊંઘમાં? તને ખબર કે બોલતી હતી?
કઈ બોલી.
સાચું કહેજો, તમે કહેજો, બોલતી હતી કે નહોતી બોલતી? આ બધાને ખબર જ છે, પૂછ આ બધાને.
કોઈ સગાડે નથી.
હે કે થાકી ગઈ હતી એટલે કદાચ બોલતી હોય.
કાંઈ કાંઈ નથી બોલી.
હા તે તો અહીંયા છે. સારું તો હવે ફરમાઈશના વિડીયો થોડા ઘણા બનાવવાના છે. ચા નાસ્તો નથી કરવાનો, કેમ કે થઈ ગયું છે મોડું, એટલે હવે જઈએ ડાયરેક્ટ ફરમાઈશના. હું બનાવું?
બનાવ વિડીયો બનાવવા જવું છે.
જો તો ફરમાઈશના વિડીયો બની ગયા છે ને હવે પાછા જઈએ છે આપણે ઘરે. એટલે શું છે? હું ભાળે ગઈ? હું ભાળે ગઈ?
ક્યાં ગયું?
ક્યાં છે? હું છે?
બચ્ચું.
કેટલા હે?
એક જ.
હે
એક જ.
જો એક બચ્ચું મિની મિયા કેતા. જો જો અહીં કે નીકળી, જો જો.
તમે પણ બગાડી દીધું.
કોણ મેં થોડું બગાડ્યું.
અહીંયા નથી, વહી ગયો છે, વહી ગયો, લ્યો. લઈ લે લે.
મીંદડી બસા ગોતે જો. સેડી એલી.
મોટો એ બાપા બાપા બેઠો ભાગવા.
કોણ બેઠું?
મીંદડી એની માં.
કે કે બાપ બેઠો એવું બોલ.
આમ ડોળા કાઢ્યા. હા. ઓલી પીન ભાગી ગઈ.
પકડ્યા પાર કર્યો પણ દૂધ પાયું જો. રૂમમાં આવી ગયા ને અમારે રીન્કુ જો રસોઈ બના.
આ તીર્થુ મને બહુ હેરાન કરે, લઈ જાવ ને.
હેરાન કરે છે ભાઈ તું. જો જમવાનું બનાવ સરસ મજાનું
આમ જો તો આ બધું ડબ્બા ને બબા ઊંધું નાખી દીધું.
આમ જો.
લઈ જાવ ને.
એવું તો અમે તો અહીં રીન્કુ મોબાઈલ જોવો છે. આપણો એક બ્લોગ જે છે અપલોડ થાય છે, આમાં તમે જોઈ શકો છો. જો તમારો રીન્કુ શું કહેશો અંધારાના કંઈ?
હે? આજ તો કાંઈ કેવું નથી, પણ આજનો બ્લોગ કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો અને ફરીથી એક નવા બ્લોગ સાથે ફરી મળીશું.
કંઈક
Bye bye, good night.
તો રીન્કુ તો બાય બાય કહી દીધું, હું પણ કહી દઉં બાય બાય, ગુડ નાઇટ. બધા સૂઈ જજો. તો અપલોડ થાય છે, જોવાનું ભૂલશો નહીં.
જય માતાજી.
Bye bye.